નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો? તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ખેડૂતો માટે બજેટ 2024માં સારા સમાચાર આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે. આગામી 2024માં લોકસભાની ચૂંટણી યોજાશે, તેથી સરકાર ખેડૂતોને ભેટ આપીને ખુશ કરવા માગે છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે બજેટમાં અન્ય કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કંઈક મોટી જાહેરાત થઈ શકે છે. મિત્રો, ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે. એક હપ્તામાં 2000 રૂપિયા મળે છે અને કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો, સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ના બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. મિત્રો, આગળ જોઈએ તો સૂત્રોનું કહેવું છે કે હપ્તાની રકમમાં પણ વધારો થશે કે નહીં તે બાબતે કોઈ માહિતી નથી. જો હપ્તાની સંખ્યા વધશે તો ખેડૂતોને દર 3 મહિને 2000 રૂપિયા મળશે, એટલે કે વાર્ષિક 8000 રૂપિયા થશે. મિત્રો, કૃષિ નિષ્ણાંતો અને એસબીઆઈ કવરઅપ રિપોર્ટમાં પણ ખેડૂતો માટે રકમ વધારવાની દરખાસ્ત કરવામાં આવી છે. મિત્રો, દેશના અર્થતંત્રમાં ખેતી મોટી ભૂમિકા ભજવે છે. નિષ્ણાતોના મતે આગામી સમયમાં કૃષિ પણ નિકાસ અર્થતંત્ર તરીકે તેની પકડ મજબૂત કરી શકે છે. સરકાર ખેડૂતોને આવક વધારવા પર ધ્યાન આપી રહી છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ ખેડૂતોને 2000 રૂપિયાના 15 હપ્તા આપવામાં આવ્યા છે. મિત્રો, આ યોજના અંતર્ગત રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. સરકાર એ સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે કે બિયારણ અને ખાતરના ભાવ ખેડૂતોને અસર ન કરે. મિત્રો, પીએમ કિસાનના હપ્તા અથવા રકમ વધારાથી ખેડૂતો માટે રાહત બની શકે છે. અને મિત્રો, પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો ક્યારે આવશે અથવા પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.